કોઈ મોટી દુર્ઘટના બને એટલે આમ તો એવો સિરસ્તો છે કે કેન્દ્ર સરકાર, કોઈ રાજ્ય સરકાર, સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવે. પણ રાજ્ય સરકારે ગુજરાતમાં જ્યારે જ્યારે મોટી દુર્ઘટના બની છે અને એસઆઈટીની રચના કરી છે ત્યારે એના રિપોર્ટ અને એની પાછળ એના ઉપરના લેવાયેલા પગલાં ઉપર હવે લોકોને ભરોસો નથી. એટલે આ સરકારી તપાસવાળી જે એસઆઈટી હોય છે એમાં લોકોને ભરોસો પડતો નથી. એટલે એસઆઈટી એટલે એવી ટીમ છે કે જે ડરાવે પણ કરડે નહીં. નમસ્કાર. Rajkot T R P game zone જે કાંડ થયો એમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બની હતી. એમણે લગભગ સો એક પાનાનો એક રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને સુપ્રત કર્યો છે. સ્વાભાવિક રીતે જ એમણે સરકારની કેટલીક જે ઓફિસીસ છે એમાં એમની દોષિત બતાવી છે, પણ એવી શંકા વ્યક્ત કરાઈ છે કે કદાચ મોટી માછલીઓ આમાં બાકાત રહી જશે. સવાલ એ છે કે હાઈકોર્ટે પણ એવો મુદ્દો ઉઠાવ્યો હતો કે તમારી એસઆઈટી જે કરે છે એમાં કોઈ નક્કર વાત નથી હોતી અને મોટા લોકો છટકી જાય છે. શું આ વખતના રિપોર્ટમાં પણ એવું થશે? આવી શંકા એટલા માટે થાય છે કે અગાઉ જેટલી જેટલી ઘટનાઓ બની છે એમાં એસઆઈટીના રિપોર્ટ પછી કાંઈ થયું નથી. એટલે આ એસઆઈટી રિપોર્ટ મોટા ભાગે સરકારને અથવા તો સરકારી કર્મચારીઓને, ખાસ કરીને સરકારી અધિકારીઓને, જેને આપણે કિટલીઓ કહીએ છીએ, એને બચાવવાનું કામ કરે છે. કેટલીક ઘટનાઓ આપણને યાદ છે, પણ ખાલી એના પછી શું થયું એ પણ સમજી લઈએ. શ્રેય હોસ્પિટલમાં જે આગ લાગી હતી અમદાવાદમાં, એમાં આઠ દર્દીઓના મૃત્યુ થયા હતા કોવિડ વખતે. એમાં પણ એસઆઈટી બનાવી હતી નિવૃત્ત જજની અધ્યક્ષતામાં અને ટ્રસ્ટીઓ સહિતના બીજા આરોપીઓ પણ જામીન પર મુક્ત થઈ ગયા હતા. તક્ષશિલામાં તેર જેટલા આરોપીઓ જામીન પર છૂટી ગયા છે, જે બે હજાર ઓગણીસમાં આગ લાગી હતી સુરતમાં અને બાવીસ સ્ટુડન્ટના મૃત્યુ થયા હતા. અને એમાં મજાની વાત એ છે કે સસ્પેન્ડ થયેલા છ જેટલા અધિકારી કર્મચારીઓ હતા, એમાંના મોટાભાગના પાછા નોકરી ઉપર આવી ગયા અને કેટલાક તો નિવૃત્ત પણ થઈ ગયા છે. મોરબી દુર્ઘટના અને હરણી દુર્ઘટના એ પણ બહુ જ મોટી ઘટનાઓ હતી, એમાં પણ ઘણા બધા લોકોને જામીન મળી ગયા છે. સવાલ એ છે કે કોઈ પણ મોટી દુર્ઘટના બને, તપાસ સમિતિ રચવી એમાં કંઈ ખોટું નથી, એ બરાબર છે, પણ એ તપાસ સમિતિનો રિપોર્ટ એક દાખલારૂપ હોવો જોઈએ. શું આ તપાસ સમિતિ સરકારના કે કોઈ મંત્રીઓના પ્રેશરમાં કામ કરે છે? આ તપાસ સમિતિનો રિપોર્ટ ખરેખર નાગરિકોને વફાદાર હોવો જોઈએ. નાગરિકોને જે એની સાથે રમત થઈ છે અને જે એમને માનસિક શારીરિક ઈજા પહોંચી છે એને જસ્ટિફિકેશન આપતો રિપોર્ટ હોવો જોઈએ કે આ રિપોર્ટ વાંચીને કોઈ પણ નાગરિકને એવું થવું જોઈએ કે હા, હવે બરાબર થયું ને આ અમને ન્યાય મળ્યો.
અને છેલ્લે રાજકોટ અગ્નિકાંડમાં અત્યંત ચર્ચામાં આવેલી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે એકવીસ જૂને એટલે વિશ્વ યોગા દિવસે યોગા થયા. એ વખતે પૂર્વ મંત્રી અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા પણ ત્યાં હાજર હતા. એમણે કહ્યું કે સૌ પોતપોતાની બુદ્ધિથી ભ્રષ્ટાચાર કરે છે અને કોઈનો આત્મા કંઈ ખોટું કરવાનું કહેતો નથી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.